ચેનલની ટીમ દ્વારા વોર્ડ નંબર 7ની મુલાકાત લેવામાં આવી ત્યારે અહીંના મતદારો 3 ટર્મથી સતત અહીંથી ચૂંટાતા ભાજપના પૂર્વ પાલિકા પ્રમુખ ટપુભાઈ ભરવાડના કામથી પ્રભાવિત થઈ અહીં ભાજપને જંગી માટે વિજય બનાવશે એવા દ્રશ્ય દેખાય છે. ત્યારે ચેનલ સાથેની વાતચીતમાં કોણે શું કહ્યું, આવો સાંભળીએ. SONGADH નગરપાલિકા ચૂંટણીનું મતદાન 16 તારીખે થવા જઈ રહ્યું છે, જેને હવે ગણતરીના કલાક બાકી છે. ત્યારે આજ રોજ ચેનલની ટીમ દ્વારા SONGADH નગરના વોર્ડ નંબર 7ની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં અહીં વસતા લોકોએ પોતાનો પ્રતિભાવ આપ્યો હતો અને જણાવ્યું હતું કે અહીં કોઈ પણ નાના મોટા કામ હોય નગરપાલિકા અને ભાજપના ચૂંટાયેલા ઉમેદવાર કરાવી આપે છે. જ્યારે સમગ્ર SONGADH નગર અને TAPI જિલ્લાની જેમ અહીં કોંગ્રેસની નબળી નેતાગીરીના કારણે કોંગ્રેસના ઉમેદવારોને કોઈ ઓળખતું પણ નથી, કારણ કે કોંગ્રેસના ઉમેદવારો 5 વર્ષ તો દેખાતા નથી અને નથી એમના નેતા દેખાતા. પછી સીધા મત માંગવા જાય તો મત કોણ આપે? ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી અને એના મોટા નેતાઓ જ કોંગ્રેસ પાર્ટીને SONGADH અને TAPI જિલ્લામાં ડૂબાડી રહ્યા છે તેવું લોકોનું કહેવું હતું. તો નોંધવું રહ્યું કે અહીં પૂર્વ નગરપાલિકા પ્રમુખે ત્રણ ત્રણ ટર્મથી અહીં ચૂંટાયેલા ટપુભાઈ ભરવાડ અને એમના કામોથી લોકો અહીં પ્રભાવિત દેખાયા હતા. તેથી આ વોર્ડની ચારે ચાર બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો જંગી વિજય થશે એવી સંભાવના દેખાઈ રહી છે. નગરના મહામંત્રી અને હાલ વોર્ડ નંબર 7ના ઉમેદવાર રાજુભાઈ ભાવસાર અને એમના સાથી ઉમેદવારો અજયભાઈ ભરવાડ, પવિત્રાબેન ગામિત અને રૂપાલીબેન પાટીલને લોકોના આશીર્વાદ મળી રહ્યા છે. ત્યારે એક તરફ અહીં કોંગ્રેસના લોકો પ્રચાર કરતા પણ નથી દેખાતા, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના પ્રચારમાં કાર્યકર્તાઓના ટોળે ટોળા દેખાઈ રહ્યા છે. ત્યારે ઉમેદવારો અને પૂર્વ પાલિકા પ્રમુખે ચેનલ સાથેની વિશેષ વાતચીતમાં શું કહ્યું, આવો સાંભળીએ. બાકી છેલ્લો નિર્ણય તો 16 તારીખે જાહેર જનતા જ કરશે, કારણ કે ये પબ્લિક હૈ, ये સબ જાનતી હૈ. Reporter Bindeshwari Shah, city gold news, Tapi.
આપનો પરિચય?
મારું નામ અજયભાઈ ગભરુભાઈ ભરવાડ, વોર્ડ નંબર 7માંથી ચૂંટણી લડી રહ્યો છું.
તમારા વોટર્સને શું કહેશો?
મારા વોટરને એવું કહેવા માગું છું કે જેમ કે મારા ભાઈ એવા ટપુભાઈ ભરવાડને 15 વર્ષથી સાથ સહકાર આપ્યો છે, વડીલોએ, ભાઈઓએ, યુવાએ, માતા બહેનોએ, એવો સાથ સહકાર મારા ભાઈ મોટા એવા ટપુભાઈ ભરવાડને આપ્યો છે 15 વર્ષથી, એવો સાથ સહકાર મને બી આપે અને મને બી સેવાનો મોકો આપે.
તમે અત્યારે બધા વોટર્સને ઘરે ઘરે મળવા જાઓ છો, ડોર ટુ ડોર જાઓ છો, ત્યારે લોકોનો સહકાર કેવો મળે છે?
લોકોનો સહકાર સારો મળે છે. માતા બહેનો, ભાઈઓ, યુવાનો બધાનો સાથ સહકાર સારો મળે છે.
તમને વિશ્વાસ છે કે ચારે ચાર સીટ પર જંગી બહુમતીથી વિજય થશે?
થશું.
જી, આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનું નામ?
પવિત્રાબેન અમૃતભાઈ ગામિત, વોર્ડ નંબર 7.
ના ઉમેદવાર.
ઉમેદવાર.
પવિત્રાબેન, અત્યારે દરેક ફળિયામાં તમે ફરો છો વોર્ડ નંબર 7માં, તો લોકોનો સહકાર કેવો મળી રહ્યો છે?
સારું મળી રહ્યું છે.
તમને શું વિશ્વાસ છે, ચારે ચાર ઉમેદવારો કેવી રીતે જીતશે?
વિશ્વાસ છે કે ચારે ચાર ઉમેદવારો અમે આવી જઈએ.
જી બેન, ધન્યવાદ. જી, આપનો પરિચય?
રૂપાલીબેન સુનિલભાઈ પાટીલ, વોર્ડ નંબર 7ના ઉમેદવાર.
રૂપાલીબેન, અત્યારે વોર્ડ નંબર 7માં ત્યારે દરેક ફળિયામાં ઘરે ઘરે જઈ રહ્યા છો, ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છો, ત્યારે લોકોનો સહકાર કેવો મળે છે?
સારો મળતો છે સબ બધાનું સાથ સરકાર.
તમને વિશ્વાસ છે કે તમે ત્રણે ત્રણ ઉમેદવારો જંગી, ચારે ચાર ઉમેદવારો જંગી મતોથી વિજય થશો?
હા, ચારો ચાર અમે બહુ મદદ જંગી મતથી લડી આવવાના, જીતી જશે એમ.
ઓકે, પરિચય.
હું રાજેન્દ્ર ભાવસાર, વોર્ડ નંબર 7માંથી સામાન્ય સીટ પરથી ઉમેદવારી કરી છે.
આપ આજે સાથે સાત 7 નંબર વોર્ડના તમામ ફળિયામાં ફરી રહ્યા છો ત્યારે આપને કેવો અનુભવ થઈ રહ્યો છે? જનતાનો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે?
વોર્ડ નંબર 7ની અંદર જ્યારે પૂરા વોર્ડની અંદર ફરી રહ્યા છે ત્યારે આ 15 વર્ષથી ટપુભાઈ ભરવાડ જેમણે વિકાસના કામોની ગાથા પૂર ઝડપે વહી છે અને પાછલા 2.5 વર્ષના ટર્મમાં પ્રમુખ પદેથી એમણે એવા વિકાસના કામો કર્યા છે, લોકોની આંખ અંજાઈ જાય એવા કામો કરે છે, એનો અમને લાભ પૂરેપૂરો મળી રહ્યો છે. એથી હું ટપુભાઈ ભરવાડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને આ પ્રચારની અંદર જન સમર્થન એમના થકી બહુ જ જબરદસ્ત મળી રહ્યો છે.
તમને શું લાગે છે, તમારી ચારે ચારની પેનલ કઈ રીતે વિજય થશે?
અમે જંગી બહુમતીથી અને સાતે સાત વોર્ડ કરતાં વધુ લીડથી જીત્યો એવી અમે આશા કરી રહ્યા છીએ.
SONGADh નગરપાલિકાની 5 બેઠકો પહેલાં જ બિનહરીફ આવી ગઈ છે, 23 બેઠકો વિશે આપ શું કહેશો?
23 બેઠકો પી અમે પૂર્ણ બહુમતીથી અને 23એ 23 બેઠકો, ટોટલ 28 બેઠકો જીતીશું એવી અમને આશા છે.
જી, ધન્યવાદ. પરિચય.
હું ટપુભાઈ ભરવાડ, SONGADh નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને વોર્ડ નંબર 7માં સતત 3 ટર્મથી ચૂંટાતા હોવાથી આજે પાર્ટીએ જે નવા ઉમેદવાર તરીકે જેમને ટિકિટ આપી છે એવા રાજુભાઈ ભાવસાર, રૂપાલીબેન, પવિત્રાબેન અને મારા નાનો ભાઈ છે અજયભાઈ. જેવી રીતે મને 15 વર્ષ જે આ વોર્ડમાંથી સાથ સહકારને આશીર્વાદ મળ્યા એવી જ રીતે આ ચારે ચાર ઉમેદવારને જંગી લીડથી જીતાડે એવી હું વોર્ડ નંબર 7ના દરેક ભાઈઓ, બહેનો, વડીલો અને માતાઓ પાસેથી માતાઓને અપીલ કરું છું કે ખૂબ લીડથી અમને જીતાડજો. જેવા મને 15 વર્ષ તમારો સાથ સહકારને આશીર્વાદ મળ્યા એવી જ રીતે અમને આપજો. અને સાથે સાથે જે આપણા વોર્ડ નંબર 7ના જે વિકાસના કાર્યો છે, મારે કદાચ 5-10% બાકી છે, એ પણ હું ખાતરી આપું છું કે આમના દ્વારા એ કામો પણ પૂર્ણ કરીશું અને તમારા દરેક કામની અંદર હું પડખે ઊભો જ રહીશ એવી આશા સાથે સૌને અપીલ કરું છું. જય શ્રી રામ, ભારત માતા કી જય.